તો યાસીનભાઈ, હાલો હે ને?
હો. હો.
કેમ હેલે હમણાં?
પેલા તો ગામમાં.
એવું છે એમ?
હોવે.
તો હું શું કહું છું?
હા.
આ સરપંચની ચૂંટણી બધા ફોર્મ ભરાયેલા છે.
હા.
તો મને પૂછ્યા વગર વોટ બીજા દેતા નહીં તમે.
તમે શું અમે પૂછવા આવશો? હો.
અમને ના પૂછ્યું તો બધું કરી દો પેલો અવસર ને બવસર તો. મારે માનતા જ નહીં.
અરે સડી આ તો. હો, આયો આયો આયો.
શું આવે?
આયો આયો.
તમે તો પાછો ગોટાના હરાડા લેટું થોડી હેડશે છે કણે ખાવા, મને ખબર છે.
ના ના, પણ તમારે શું છે? શાની રીસ સડી ગયા આટલી બધી?
રીત ચડે તો મારું મન મન નહીં, તમારો મોટો છો તો બધા.
હા, પણ તમારો માન છે, તમે કીશો ના છે બીજું.
તમે નકા ઓલા વડાના ને ગોટાના બધા તમે હરાડા છો.
ના ના, ગોટા નહીં ખાવા હતા અમે, પણ હવે કાંઈ કામ કરાવો તો હા, એકતા આપણે કરશે.
તો
હા,
કામ કશું કરતો નથી, એટલે હવે આપણે કરાવવાનું સરખું બધું, એટલે સારું હું કહું છું.
સારું, તો હવે તમારા ઢોળી રેડી કામ બધું થવું પડે અમારે.
હા, એમાં હું બેઠો, જવાબદારી આપણા ઉપર.
હો, સારું, હાડો તો.
હો. સારું, આપણે ભાઈને કીધું બધાને પાછું, અને નકર રાતે મીટિંગ કરો આપણે.
સારું સારું સારું, એમ કરો, હાડો.
રેડી ને?
હા, રેડી.
સારું.
હા.
છે ભૂલી તો નહીં ગયો. હા હા, મુલા કાકા.
આવો આવો આશીફભાઈ, મજા મજા હો, શાંતિ છે?
હવે મજામાં? હા હા, શું કહો, શાંતિ છે ને?
હા, એ બસ બધી મજા હો, મજા મજા.
તો બસ, બીજું કહો, મજા છે ને? એ કીધું છે કે જે હું કહું ને હું ઈ દી સરપંચને બનાવશે.
હા, હમ હમ
એટલે મને તમે આપણા ગામમાં થોડાક વ્યવસ્થિત લાગો છો, આમ વીઆઈપી.
એટલે ભાઈ અમને કોણ ઊભા રાખે? નાના માણસ અમે ખરી.
નાના ચા છો યાર, તમે તો ગામમાં નમકીન આદમી છો.
ના ના, અમને કોઈ ના ઊભો રાખે,
હું કહીશ ને હું એટલે ઊભા રાખશે, તમે ટેન્શન છે ને લો.
ટેન્શન પણ અમને ના કોઈ ઊભા રાખે, અમે નાના માણસ,
અલા યાર, તમે ચો નાના માણસ છો.
અમને ના રાખે ઊભા.
રાખે રાખે, તમે આમ થોડોક હોસલો રાખો, આમ મોસા ઉપર તાવ મારો ચમ ના રાખે.
તો તમે બધા ટેકો હાલતા હોય તો વિચારો આગળ,
હા, ટેકો નહીં, હું તો કઈ છૂટો છું કે તમારે બનાવી નાખું. બોલો, થોડોક પૈસાનો વ્યાજ કરો તમે તમારી રીતે, બધા તમારા ભાઈપો ભેગા થઈને.
એ તો બધું થઈ જાય છે.
હા,
તમે બધા ટેકો હાલતા હોય તો આગળ હેડાડો વાત.
મારા કામ તો ટેકો આલે એવું નહીં ને કે હું જ બની ગયું એમ છું, બરાબર છે?
એટલે વોટનો ટેકો, બીજો નહીં.
હા, વોટનો તો મળી જશે, એ તો હાલશે જ ને. આટલે બધા તમારે ઘરે સીટ કેવાય છે ને, વોટનો ટેકો નહીં હાલો ભૂડવામાં તમે.
તો કરો મહેનત થાય તો.
હા, તો કરો તમે મહેનત, આપણે મોટી મીટિંગ બીટિંગ કરો ફરી અને બધાને બોલાવી લો.
હા,
તમે આમ મોટા ઓલે કેચીબલ લાગો મને યાર, પોતિબલ છો.
પણ એ મિટિંગમાં આપણને ખબર નહીં પડે, તમારી રીતે તમે કરો બધા.
હા, તમે બધી આમ આવક બાવક બધા માણસો બોણસો તેડાવો, આમ ઘરે પ્રોગ્રામ રાખો ગોટા બોટાનો, બધાને આમ ખવડાવો પીવડાવો, હોસલો વધારો, વોટ મોગો.
હા, એ બધું તમારે હાલે સોંપી જઈશ.
હા,
એ બધું તમારી રીતે તમારે કરી નાખવાનું, જે જુએ ખર્ચા પાણી મળી જાય એ તમારી રીતે લડી લેવાનું.
એવું એમ ને?
હા
એટલે હું તો રડી લઈશ, એમાં હું ના નહીં પાડતો, પણ ખર્ચો વધી જાય છે મારા કને, બીજું કોઈ નહીં.
હા, વાંધો નહીં, ખર્ચો વધી જાય, ભાઈઓ છે બધા ટેકો.
હાલશે ને તમારા ભાઈઓ બધા ટેકો?
હવ હાલશે બધા.
મેં મારા ભાઈબંધે કીધું હતું મને કહું જે તું કે અને મારે કે સરપંચ બનાવવો છે.
હા હા,
એટલે મેં કીધું મારા ગામમાં એક જ નમકીન આદમી છે, એને કંજીને મળો હું.
ના વાત આપણે તો નાના માણસ, પણ તો બધા ટેકો હાલતા હોય તો આગળ હેડાડો.
હા, ના ના, હેડે ને ચમ ના હેડે, હેડાડા ને એમાં શું?
તો કોઈ વાંધો નહીં.
તો ભલે હોજે તમે મીટિંગ આજ રાખો તો હોજે.
હા, રાખી લે.
તમારા બધા ચાહકોને બોલાવો રા.
બધાને ભેગા કરો ભાઈઓને.
હા, ભાઈને ભેગા કરજો.
ગામવાળાને બધાને.
તમારે અંદાજે કેટલા વોટિંગ મળે એમ છે તમારે?
અમારા તો છે 300 જેવા.
તમારે 300 જેવું હશે ને? બીજાને પછી આમ મોટી મીટિંગ રાખો. અત્યારે તો પેલી ઘર ઘરની રાખો હોજે, પછી વળી બારની રાખો.
ના, રેડી.
રેડી ને?
હા.
મસ્ત કરી નાખો. સારું તો ભલે મળો પછી.
એ ભલે.
મારો નંબર છે ને તમારે?
આવો નંબર છે.
હા, તો ફોન કરીશ હમણાં હું.
એ હારું હો.
સારું, વાંધો નહીં.
આવજો ભાઈ.
મારે સારું ભલે હવે તો ફોન હું ફોન કરું હમણાં જઈને હોજે.
ભલે આવજો. હારું, જેમ ભણે એમ મેનેજ કરજો.
હું તો ખૂબ કરીશ, પણ તો એ છતાં તમે હે ને આજ હોજે તમે મીટિંગ ગોઠવી નાખો.
અમારા ભાઈઓ કરશે મેનેજ.
હા, તમે ઘર ઘરની મીટિંગ ગોઠવી જ નાખજો હોજે.
હા.
રેડી? સારું ભલે.
બસ ભાઈ.
ઓહો, ખરા તડકે જવાનો હોય તો ફોર્મ ભરાવા ચૂંટણીનું હોય.
ચમ? ચૂંટણીનું ફોર્મ ભરાવા?
હા.
ચૂંટણીનું ફોર્મ ભરાવા છે આમ પૈસા બીજા કોઈ કે એમને એમ અંબો અંબો?
લોટ પાટ ખૂબ પૈસા હે ને.
એ નથી ભરવું, મારું વાત માનો હવે.
તમે ભરો હો, તમે ચમ ના ભરો?
હું નથી ભરતો.
ચમ?
મારે સરપંચને મારે બધા મિત્રો છે.
હું તો ભરવા જોરા હોય ગમ પાકા પર.
હવે આપણા ભાઈને વાત કરવાની છે ને એકને કરી છે.
શું કરી?
વોટ હું કોઈ માણસ કોણ એ માણસને આલ દો તમે.
હા.
બરોબર?
બરોબર.
હા.
પણ હું તો આ જોરો હોય ગમ ફોર્મ ભરાવા ઘરથી નીકળી ગયો એટલે કોઈ કામમાં પાછો પડતો નહીં.
એટલે કોઈ ભરવું નથી, મોટે કેમ આમ કરે છે?
ભરવું છે ને પણ મારે.
પણ મોટા ભાઈની વાત નહીં માનવાની તમારે?
માનવાની, પણ આજ ફોર્મ ભરવા જાઉં મારે.
શું મુળાભાઈ?
અવરા અવરા ભાઈઓ અવરા.
આ તમે ખરા તડકાની આ કોટી પહેરી છે. ઉતારો ઉતારો.
સરપંચ નું ફોર્મ ભર્યું છે.
ના ના.
તો નહીં ખબર?
આપણા ગામમાં પૂરું 50 વોટે નહીં, તમને કોણે સરપંચ બનાયા?
તમને બોલાયા છે.
પણ એમ નહીં.
હા.
આપણા ગામમાં યાર 50 વોટે નહીં, તમે જે રીતે સરપંચ બની ગયા?
વોટ તો ઘણાય આવશે, ઘણાય મળશે.
ઘરમાં ખાવાય નથી ને તોય તમે સરપંચ બની ગયા યાર.
મળી જાય વોટ તો ઘણાય, એ તો થઈ પડે બધોય. આ બધા ભાઈઓ બેઠા જ છે આવા.
તો આપણે કેટલા કુટુંબમાં તો ખાલી ત્રણ ભાઈ જ ના આપણે.
ઘણા છે, ખૂબ છે.
એવું છે?
હોય.
તમે સરપંચ બન્યા?
બન્યા નથી, હજી ફોર્મ ભરવાનું હવે.
હજી હવે ભરવાનું છે ને?
બધા ભાઈને ભેગા કરીને ભરવું પડે ને પૂછીને કહો.
આ ખોટી ઉતારો યાર, ગરમી ચીવી પડે રહી છે.
સરપંચ બનવાનું કોટી પહેરવી પડે ને.
આ કોટી ના પહેરાય યાર.
પહેરવી પડે, શું ના પહેરવી?
એવું છે ને?
હોય.
આ તો કીધું ઘડીક બે અહીંયા દઈ આવો અહીંયા.
તેમાં અહીં તમને બોલાયા હતા?
અમે જાતા હતા ગામમાં, પણ તમારો ફોન આવ્યો એટલે અમે હમણાં વાટી ગયા.
તમે બોલાયા હતા ને અહીં?
હોય, તમારો ફોન આવ્યો, અમે ગામમાં જ જાતા હતા. આ તો કીધું રાત આવા મૂળા ભાઈ.
આ જેમ બોલતા નથી, હાલવાનો વિચાર નથી જેમ આપણને.
એટલે ભાઈ હાલવાનો વિચાર નહીં, આ તો ના પાડે.
અમથા બોલાયા છે, ભાઈઓને ભેગા કર્યા છે.
એટલે આપણો મોટો ભાઈ છે. ઉતાવળો બોલ ને, શું ભાઈ?
હાલશે ને તો બે બીજે ખેંચી લાવજો, મેનેજ કરજો.
હો?
હારું.
તેમાં અહીં બોલાયા છે તમને.
સારું, તો તમે સરપંચ બની જાઓ, અમારો સપોર્ટ ફૂલ છે, ફૂલ તમારો.
તો બસ.
રેડી?
રેડી.
આ થોડાક ઢીલા લાગે છે, કાં બીજાને રાતના ના રે આડાવળા.
ભાઈ આડા.
હાલ છે હેડો તાર, બીજું તો શું?
અને હે આપણે તો ઓલા વાહમાં ઓલા આપણે રીહણા છે.
રીહણા છે તારે બધા ભાઈઓ ભેગા કરીને સુધારવું પડશે, બધું સુધારી જવાનું છે.
તો પેલા ઈ વાહને આપણે રીહણા છે, ઈ પેલા ઓલા
એ તો અહીંયા રાશિયા બોલાવશે એટલે થઈ જાય બધું રેડી.
એવું હે?
હા, બધું સુધરી જાય, કરવા જ પડે ને.
મનામણા કરવો કોણ કરો?
હા, કહુંબો કરીને બધું ઠેઠું કરી નાખવાનું.
આમ સારું.
બધા ભાઈ એક હોય તો સારું રહે ને.
એવું હે ને?
કે ભાઈને અલગ નહીં રાખવાનું, બધા ભાઈને ભેગા રાખવાના, ગામના ને બધું ભેગું રાખવાનું.
ભૈયા, તમે સરપંચ બન્યા પહેલા આમ જો કેવું બની બેઠા.
યારી તો રાખવી જોઈએ ને આપણે.
અને તમને સરપંચ વોટ નું કોણે કીધું?
ગામના કીધું તો.
એવું હે?
હું એક ભાઈ આવ્યા હતા અહીંયા, આશીફ ભાઈએ. ગામનો સપોર્ટ ફૂલ, ગામનો સપોર્ટ ફૂલ છે.
તમારા ફૂલ છે સપોર્ટ.
તો બોય.
સારું, તમે હેડો.
સારું તો લ્યો.
હજી અમારા ગામમાં જ આવું.
હા, જાતા આવો.
હેડો.
આને મૂડમાં રાખ. હા, સારું લ્યો. એ વાત કો વાત બોલો, બેહો ઘડીક બેહો. આપણે ઓલા લતીફ બારા ને, એને ફોન કરો, ફોન કરીને બોલાવો.
હા, અલા લતીબાની શું વાત કરું?
એ વોટ બગાડેલા છે ઘણો.
અરે ગામમાં અમે થઈને આવતા હતા, ફરતા હતા પાઘડી મોધીને પેલું બધું પહેરીને.
એને અહીં બોલાવો.
ઈયાન બોલાયા તો મુની હું હેડીસ પ્રો ઉઠી.
આપણો ભાઈ એના પગે દાબવા પડશે આપણે.
પચા વોટ હાટું કરીને કોણ પગ દાબે?
બે વોટ હારું પગ દાબવા પડશે. એને લાવશે ને તો આગળ હેડાશે.
પગ બગ કોઈ નહીં દાબે.
ઈ થોડાક આગળ પડતા થાય ને, એને લાવવો હોય તો આગળ આપણે હેડાશે, નકર હેડશે નહીં.
તો માપ મારે રેડી.
હા બોલો.
ફોન કરો ને લતીફબાને.
કરી કરી ફોન કરી. આટલી વાર કહેવાનું ના હોય, કરી નાખવાનું વગર કીધા.
તમે સરપંચને પૂછવું પડે. રિંગ જાય.
અહીં તો ઉપાડશે.
હલો હલો
હલો
હલો.
હા હા.
લતીફબા. શું કરો રાખો?
બસ આ મોણા ભેગા થઈને બેઠા છે આ તો.
એવું છે એમ?
હોય.
ચમ મોણા ભેગા કર્યા છે?
હું તો ફોર્મ ભરીને આવ્યા છું ને, બધા મારા મોણા બેઠા છે, આખો વાહ મારા સામે છે.
એટલે ભયા, આણે ફોર્મ ભર્યું છે, આપણે શું કરશું?
ફોનમાં કે અહીં તો આવો કે ભેગા થવા જ ખાલી ભર્યો હતો કે અમારે વાત કરવી તો અમે ના ભરત કે.
તમે વાત કરશો? ના, તમે તમે મોટા હારા તો.
તો કરી વાત. તારાથી.
હલો.
હા.
તો અહીં આપણા ક્ષેત્રમાં આવો ને ઘડી ગયા.
કોણ?
તમે.
મારે ચો આવવાનો ટાઈમ નથી, તમારે આવવાના ઘરે જ હોય તો મારા ઘરે જ નથી તમારી.
આ તો ગરજ વાત કરે.
કે ગરજ નો નહીં કે એક આવો ભેગા તો.
આ લતીફ આવો ને ભૂંડું શું આમ કરો?
અરે ના ના, આ તો દુશ્મની કરીને તમારી એક વાત કરી, અમે ફોર્મ ભર્યું છે એટલે, નકર તમારી વાતે હું નહીં કરવા માંગુ એમ.
એવું એમ તો લો મારા મુરલીભાઈ નાલો.
હા, મને હાલ હલો.
હા.
અહીં આવો, ખાલી વાત કરો, ખાલી વાત કામ છે તમારું.
ના ના, મારા ટાઈમ નથી, તમે આવેલા હોય.
એવું શું કામમાં પડ્યા છો?
અરે હું ફોર્મ ભરીને આવ્યો, મારા માણસો બેઠા છે ઘણા બધા, મને મળવા આવ્યા છે.
ફોર્મ તમે ભર્યું છે એમ?
હોય.
તો પણ અમને પેલી વાત તો કરવી હતી તો અમે ના ભરો દેખા તો ભાઈ બેન ખતમ ખોટા નાખવા.
પણ તમારે ને અમારે તો દુશ્મની છે, તો તમે આજ મેં ફોર્મ ભર્યું છે, તમે ફોન કર્યો તો વાતે કરું છું.
એ વાત સાચી. હલો.
હા.
તો અમે તમને મળવા આવા, બીજું શું?
હા તો આવો ઘરે.
ક્યાં કન છો?
હા ઘરે જ છો.
સારું તો આવવાના સામે તેણે ભાઈ.
એ સારું, આવો તો.
હેલો ભાઈઓ. સારું લ્યો લ્યો ફોન.
હાલો તારા
લે, મારો કમ્પ્લેન કરતા નથી.
અલ્યા મોટો સરપંચ બન્યા છો, આ સંપર્ક.
ભાઈ, અત્યારથી સંપલા નહીં લડતો, સરપંચ શું બનવાનો?
તું સોનો મોનો ભાઈ, તું નાનો છે ને.
બસ શાંતિ છે.
આપણે ફોર્મ ભરાય આપણે ને ના રેડી કરી અમે શું.
આવો આપણે ભર્યો બરો. આવે ને નાના ભાઈ, તમે બેઠા છો.
હે, વાત આપણી થઈ કે આ બને ફોન આવ્યો તમારો?
હા, બસ ફોન આવ્યો તો.
આવે ને જો હું તમને કહી ગયું.
હવે હા,
હા, મોટા ભાઈ, આપણે પગ દાબવા પડે. એકલા મોટા ભાઈને દાબી ના ચાલે.
ના એમ તમે કીધું છે એ કે અમે અહીંયા આવો છો.
શું કીધું? શું કહે?
એ કે અમારે કોઈ વાર બેટા ફોર્મ ભરવાની વાત કરે છે.
એ ફોર્મ ભરવા જ કરે.
હવે
એના વાહના પૂરું વોટ કેટલા? 400. આપણે તો કેટલા? 800 900 હશે ને.
આપણે તો જીતી જાય છે ચપટી.
તો પછી આપણે ગરજ રાખવાનું થતી જ નહીં.
ના
હું મોટા પાયે કરો જે કરો.
હા, તો એમ કરો, આપણે તો એ આવે એટલે એને ફોન કરીને હવે હું કહું કરું કે હોજે મિટિંગ રાખો આપણે,
હા, હવે મીટિંગ રાખો, રેડી છે નીકળે.
બરોબર ને?
એ કે તો આપણે એના પગ દાબવાના થશે નહીં ભાઈ.
ના આપણે નહીં દાબો, આપણે શું કરે દાબો? આપણે મોટા વાહ વાળા છે ને નાના વાહ વાળા છે,
હા એમ.
હા, આપણે વાહ તો 800 900 વોટ આરામથી આવે એમ છે.
બરોબર ને? હવે પણ એને આમ હવે જેવા છે ગમે એમ કરીને.
હા, રેડી હરાબાન જ છે.
આપણે ખાલી એમ કેવું છે બેઠા બેઠા બોલીને કે આપણે તમારે ભેગા ભેગા, પણ આપણે એ ભેગું રહેવું નથી.
હા,
હા
એ વ્યવહાર છે.
આપણે તો દુશ્મની છે આપણે તો ઘણી, પણ આ તો આપણે હવે ફોર્મ ભર્યું
દુશ્મની છે આમ હોયલા હોયલા થોડી મને હમણાં થાય કે વાત કરો.
હા,
હા એમ કહીને આપણે પગ તો દુખે દબાવે છે આપણે.
આપણે એ વખતે 25 લાખ રૂપિયા લેવાના હતા, મને હમણાં લીધા નથી.
તમે મને હમણાં ના કરતા પાછા પૈસા આલે.
એ ઉભા રહો, મારા એ મારા ફોન આવ્યો.
ના ના, હું ના કરું.
હા બોલો. આ બેઠા ઘરે. ચમ હોજે? ચા ગોટન એમ ને હાર વાળો વાંધો નહીં.
એ હા ભાઈ, એ અત્યારે નહીં હતા.
હા,
કીધું કે રાતે અમે ભાઈ ઓલી ગોટાની મિટિંગ રાખી છે.
રાતે
હવે તો કે અમે આવી આવશે રાતે કે બધું લઈને સામાન ને બેમાન આપણી બનાવવાનું કે.
આપણે ગોટા રાતે રાખવા છે.
હા, તો રેડી આપણે રાખો, એમાં શું?
તો આપણે રાખીએ, આમાં શું આપણે? હા રાખીએ, આમાં શું હતો હે?
હો, રાખો આપણે બધા ભેગા થઈ.
એ નાના વાહ વાળા શું આપણે ના જીતવા દે
હા,
અરે આપણે તો જલસા કરાવશે.
એમ ને?
હો હો,
આમ પૈસા પૈસા ઠઠારો છે ને?
પૈસા ઠસા છે. તમે મારા બે ભાઈ બેઠા છો, મને શું ચિંતા છે?
તો પછી યાર એમાં ટેન્શન
હા, એ વાંધો નહીં હેડો.
હા હા,
આમાં કને વધારે તો નહીં, પણ આમ 100 7 8 લાખ જેવા છે.
એમ ને 10 લાખ રૂપિયા મારા કન પડ્યા છે.
હવે એટલે હશે એનાથી ખૂબ થઈ જાય. આરામ
તો ઘણાય
થઈ જશે ને આપણે જીતી દાવાનું ગમે એમ કરીને,
ધેરાય, આરામ ધેરાઈ નાખશો, આરામ ધેરાઈ નાખશો.
એમ તો રેડી લો. તમે પણ પૈસા આલો, તમે ના ફોર્મ પાછો ખેંચતા.
એમ ને? એ બધું તમારે જ હાલવાનું છે, હું કોઈ નહીં કરું.
હોય
હું એને તો આપણે
આપણે મને એક મહિનો હે ને, એ એક પેલા પગ તો દબાઈ જ લેવા છે.
અમે દુખે ઘણા દાડા આ ફોર્મ ભરીને આવ્યો હેડી હેડી થોડોક
દુખે રહે
હા,
આમ.
એટલે ના.
અને આપણે સરપંચ બને એટલે આપણે તો એના સપટીએ કામ થઈ જાય.
હા.
હો તમને હમણાં.